નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં સાલુ નદીમાં એક ભાઈ જો પુષ્પા ઘોડે, પુષ્પ કેમ સાલું પાણીમાં ખટારો લઈને જતો હતો એને ઘોડે ભાઈ સાલું પાણીમાં ઝૂકેગા નહીં સાલા. જુઓ તમે આ સાઈડમાં હું તમને વિડીયો બતાવું છું. મિત્રો, આવું ન કરવું જોઈએ. ખાસ કરીને તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. બાકી ખટારો રેતીનો ભરેલો હતો એટલે તણાણો નહીં, બાકી એ તણાઈ પણ જાય અને ત્યાંથી નીકળી જાય છે. એ ભાઈને કાંઈ થતું નથી, પણ આવું ટ્રાય ન કરવી જોઈએ. તમારું શું કહેવું છે જણાવજો. બાકી હજી એક બીજો પણ વિડીયો વાયરલ થયો છે. પ્લેન ક્રેશમાં 242 જણા હતા, એક જણો બસી ગયો. હું લેવા એમ ત્યાંથી ઇમરજન્સી ડોરમાંથી કૂદી ગયો હતો એટલા માટે. ત્યારે જ એવો ને એવો એક વિડીયો બીજો વાયરલ થયો, જેમાં એક ભાઈ એક ઇકો લઈને જાય છે ને એમાં જે છે કેટલા પેસેન્જર બેઠા છે અને એક ભાઈ બારીએ બેઠા હતા, એટલે સોરી બારીએ નહીં બાવણા પાસે. તો એક ભાઈ બાવણામાં જ કૂદી જાય છે. જ્યારે એ નાળામાં ઇકોનો એન્ટ્રી થાય છે ત્યારે એક ભાઈ બાવણામાં જ કૂદી જાય છે અને એ જ ભાઈ પાણીમાં તણાઈ જાય છે અને ઇકો નીકળી જાય છે. ત્યારે મિત્રો ખરેખર સિચ્યુએશન જોઈને ચાલવું જોઈએ. તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. બાકી ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે, બધા એન્જોય કરી રહ્યા છે અને ફૂલે ફૂલ બધી બાજુ વરસાદ પડ્યો. બોટાદમાં 14થી 15 ઇંચ વરસાદ, પાલીતાણામાં 14 જેટલો વરસાદ પડ્યો છે અને એના વિડીયો પણ કાલ આપણે ઘણા બધા નાખ્યા હતા. અને બાકી આમ જુઓ તો તમે ભાવનગર, અમરેલી, ચોટીલામાં હમણાંના સમાચાર, અમદાવાદમાં ધોધમાર વરસાદ. મિત્રો આજુબાજુના બધા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. તમારા ત્યાં કેટલો વરસાદ છે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જણાવતા જજો વારવાર. જય હિન્દ, જય ભારત.